આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય Umesh Makwana દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે, જે પત્રમાં તેમણે ચીફ પાલિકા ઓફિસર અને કોન્ટ્રાક્ટરોને જે રોડ રસ્તાનું કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તેમાં ભ્રષ્ટાચારના આરોપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને આ મામલે યોગ્ય પગલાં લેવા માટે માંગણી પણ કરી છે. ત્યારે બીજી કઈ કઈ માંગણીઓ Umesh Makwana કરી રહ્યા છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય Umesh મકવાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખતા ખળભળાહટ મચી ગયો છે, જેમાં આ પત્ર છે રોડ રસ્તાની દયનીય હાલતને લઈને. હવે ચોમાસાની સિઝન ગુજરાતમાં વિદાય તરફ છે, છતાંય પણ રોડ રસ્તાની જે દયનીય હાલત છે ને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓ આ પ્રકારની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આને લઈને તંત્રની કામગીરી સામે પણ અવારનવાર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ફરી એકવાર એવું લાગી રહ્યું છે કે શું ગુજરાતમાં અધિકારી રાજ હાવી થઈ રહ્યું છે કે હવે ધારાસભ્યોને પોતાની રજૂઆત મુખ્યમંત્રીને કરવી પડી રહી છે? શું અધિકારીઓ ધારાસભ્યોનું પણ નથી માની રહ્યા? તો વિચાર કરો, સામાન્ય જનતાના કામો અધિકારીઓ કેવી રીતે પાર પાડશે, એક સૌથી મોટો સવાલ છે. ત્યારે બોટાદના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના Umesh Makwana, તેમણે મુખ્યમંત્રીને પત્ર લખીને જે બોટાદમાં છેલ્લા ઘણા સમયથી દયનીય હાલત છે રોડ રસ્તાની, તે મામલાને લઈને તેમણે રજૂઆત કરી છે. તેમજ જે મહાનગરપાલિકાઓના ધારાસભ્યોને 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે તે મુજબ નગરપાલિકાના ધારાસભ્યોની પણ ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. એટલું જ નહીં, જે રોડ રસ્તાઓ બનતા હોય છે પરંતુ તેમણે અધિકારીઓ સામે ગંભીર આરોપ કર્યા છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે આ રોડ રસ્તાની આ દયનીય હાલત થતી હોય તે પ્રકારના આરોપ સાથે તેમણે કાર્યવાહીની માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે Umesh Makwana તે સાંભળી લો.
મારા મત વિસ્તાર botad શહેરની અંદર રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી છે. તાજેતરમાં તે અનેક રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને આમ જોઈએ તો ઘણા સમય, લાંબા સમયથી રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ થઈ રહી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે મેં એક પત્ર દ્વારા લેખિત માગણી કરી છે કે botad શહેરની અંદર આવેલા તમામ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે, તો તાત્કાલિક અસરથી જેવી રીતના મહાનગરપાલિકાઓને દરેક ધારાસભ્યશ્રીઓને 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે, એવી રીતના નગરપાલિકાના ધારાસભ્યશ્રીઓને પણ એક 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે, જેથી કરીને અમે જે આવા તૂટી ગયેલા જે રોડ રસ્તાઓ છે એને રીકાર્પેટ કરી શકીએ. અને સાથોસાથ એ પણ માગણી કરી છે કે જે આ botad શહેરની અંદર જે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે ખૂબ મસ્ત મોટું ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ કરીને જે રોડ બનાવવામાં આવે છે, ગુણવત્તા વિહીન રોડ બનાવવામાં આવી રહ્યા છે. હજી એક વર્ષ પહેલાં પણ સમય નથી થયો ત્યાં રોડ રસ્તાઓ તૂટી જાય છે, એટલે કે પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર પણ પગલાં લેવામાં આવે તેવી માંગણી હું લેટર દ્વારા કરવામાં આવી છે.
આ હતા આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય Umesh Makwana. તેમનું સ્પષ્ટ કહેવું છે કે આ મામલામાં રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ગંભીરતા દાખવે અને જે રોડ રસ્તા હોય કે જે અલગ અલગ કોન્ટ્રાક્ટો હોય તેમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત અવારનવાર સામે આવતી હોય છે, તેમની સામે કડકમાં કડક પગલાં લે અને જે ખરેખર જનતાને તેમના ટેક્સના પૈસે રોડ મળવા જોઈએ, જે સુવિધાઓ મળવી જોઈએ તે સરકાર પ્રાપ્ત કરાવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યારે આ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે રોડ રસ્તાની સમસ્યા છે તેનું નિરાકરણ આવે છે અને ક્યારે ગુજરાતના લોકોને એક સારા સરળ રોડ રસ્તાઓ પ્રાપ્ત થાય છે તે આગામી સમયમાં જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.